નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત કરું છું આપ સર્વનું Abhayam Classesમાં. તો આજે આપણે મળી રહ્યા છીએ Abhayam Classes online તેમજ ઓફલાઈન પ્લેટફોર્મની માહિતી સાથે. શરૂઆત કરીએ Abhayam Classes ધોરણ આઠ, નવ અને દસ ઓફલાઈન ક્લાસીસની માહિતી. તો જેમાં હું તમને સૌપ્રથમ શિક્ષકો સાથે માહિતગાર કરું, જેમાં ગણિત વિષયથી શરૂઆત કરતા ગણિત વિષયમાં શિક્ષકો એટલે કે ફેકલ્ટી તરીકે આપણી સાથે જોડાયેલા છે વાળા સર અને મકવાણા સર. ત્યારબાદ મેન્ટોર એટલે કે માર્ગદર્શક તરીકે છે અભય સર ચૌહાણ. તે પછી વિજ્ઞાન અને ટેકનોલોજી વિષયની વાત કરીએ તો વિજ્ઞાન અને ટેકનોલોજી વિષયમાં ફેકલ્ટી તરીકે ગુંજન મેમ એટલે કે હું, અને ત્યારબાદ મેન્ટોર અને ફેકલ્ટી તરીકે છે કેપી સર, કરણ સર પરમાર. તે પછી સામાજિક વિજ્ઞાન વિષયની વાત કરીએ તો સામાજિક વિજ્ઞાન વિષયમાં ફેકલ્ટી તરીકે આપણી સાથે છે શૈલેષ સર અને વૈભવ સર, અને મેન્ટોર તરીકે છે કુલદીપ સર. માર્ગદર્શક તરીકે સામાજિક વિજ્ઞાન વિષય સાથે છે કુલદીપ સર. તે પછી ઇંગ્લિશ વિષયની વાત કરીએ, ઇંગ્લિશ વિષયમાં આપણી સાથે ફેકલ્ટીની ટીમમાં, શિક્ષકોની ટીમમાં આપણી સાથે છે સંજના મેમ અને ભાર્ગવ સર, અને મેન્ટોર એટલે કે માર્ગદર્શક તરીકે છે એસપી સર, સંદીપ સર પટેલ. તો વિદ્યાર્થીઓ, આ સર્વશ્રેષ્ઠ શિક્ષકોની ટીમ છે Abhayam Classes offline અને ઓનલાઈન પ્લેટફોર્મ ખાતે. આગળ વિશેષતાઓમાં વાત કરીએ તો Abhayam Classes offline platform ખાતે તમારે રેગ્યુલર લેક્ચર ટેસ્ટ દેવાની રહેશે. લેક્ચર ટેસ્ટ એટલે કે આગલે દિવસે તમે જે કોઈ પણ વિષય ભણો છો, જે કોઈ પણ ચેપ્ટર ભણો છો, તેની તમારે બીજે દિવસે એક નાનકડી દસ માર્કની ટેસ્ટ દેવાની હોય છે અને એ ટેસ્ટના માર્ક તમારા પેરેન્ટ્સને રેગ્યુલર મોકલવામાં આવે છે. તે ઉપરાંત વાત કરું તો સર્વશ્રેષ્ઠ ઇન્ફ્રાસ્ટ્રક્ચર સાથે શૈક્ષણિક કાર્ય Abhayam Classesમાં ચાલે છે. તમે અહીંયા પાછળ ફોટોગ્રાફ્સ જોઈ શકો છો, અમારા Abhayam Classesના ફોટોગ્રાફ્સ છે. આ ઉપરાંત સીસીટીવી કેમેરાઓ દ્વારા રેગ્યુલર વિદ્યાર્થીઓનું મોનિટરિંગ થતું રહે છે. ચાલુ લેક્ચર હોય કે પછી લેક્ચર ટેસ્ટ હોય, કોઈપણ સમયે બાળકોનું રેગ્યુલર મોનિટરિંગ થતું રહે છે. તે પછી વાત કરું તો એસીથી સજ્જ ક્લાસ છે, તેમજ ફાયર સેફ્ટીની પણ પૂર્ણ સુવિધા Abhayam Classes offline platform ખાતે અવેલેબલ છે. તે પછી વાત કરીએ સ્માર્ટ બોર્ડ અને પીપીટી દ્વારા શૈક્ષણિક કાર્ય. પીપીટી કોઈપણ વિષય તમે ભણો છો, જે પાઠ ભણો છો તેમની પીપીટી જે છે એ તમને તમારા ફોન ઉપર મોકલવામાં આવે છે. આ ઉપરાંત સ્માર્ટ બોર્ડ દ્વારા શૈક્ષણિક કાર્ય એક વિજ્ઞાનના શિક્ષક તરીકે સમજાવું તો કોઈ પ્રવૃત્તિ જે છે એ હું તમને બોલીને સમજાવું અને એ જ પ્રવૃત્તિ જો તમે સ્માર્ટ બોર્ડમાં વીડિયો દ્વારા સમજો તો એમાં ઘણો ફેર પડે છે. એટલે આપણી પાસે સ્માર્ટ બોર્ડનો એક વિશેષ લાભ છે.
આ ઉપરાંત વાત કરીએ સ્ટડી મટીરિયલ, એટલે કે રેગ્યુલર તમને ચેપ્ટર વાઇઝ તમને દરેક વિષયના અહીંયાથી ABHAYAM CLASSES offline platform ખાતે સ્ટડી મટીરિયલ બાળકોને આપવામાં આવે છે. આ ઉપરાંત જે કોઈ પણ તેજસ્વી વિદ્યાર્થીઓ છે, હમણાં જ વાત કરી આપણે આગળ કે રેગ્યુલર લેક્ચર ટેસ્ટ લેવામાં આવે છે, તો એ લેક્ચર ટેસ્ટમાં જે પ્રથમ ત્રણ વિદ્યાર્થી આવે છે તેને આપણે દર મંથે એક નાનકડું ઇનામ આપી અને પ્રોત્સાહિત કરીએ છીએ, એટલે કે તેજસ્વી વિદ્યાર્થીઓ માટે એક બૂસ્ટર ડોઝ અને જે નબળા વિદ્યાર્થીઓ છે તેમના માટે એક રેમેડિયલ ટાસ્ક, આ ઉપરાંત ડાઉટ સોલ્યુશન સેક્શન પણ આપણે અવેલેબલ રાખ્યા છે. આગળ વાત કરું તો ઓફલાઈન ખાતે જે વિદ્યાર્થીઓ છે, ઓફલાઈન પ્લેટફોર્મ પરથી જે વિદ્યાર્થીઓ અમારી સંસ્થા સાથે જોડાય છે એમને ઓનલાઈનની પણ દરેક વિશેષતાઓના લાભ મળશે, જેની ઓનલાઈનની માહિતી હજી હું તમને આગળ પ્રોવાઈડ કરું છું. આ ઉપરાંત ઓફલાઈન ખાતે જોડાયેલા વિદ્યાર્થીઓને અમે ભણવાની સાથે એક નાનકડી ઇતર પ્રવૃત્તિઓ તેમજ પ્રવાસમાં પણ લઈ જઈએ છીએ. તમે ફોટોગ્રાફ જોઈ શકો છો અહીંયા. આ વિદ્યાર્થીઓને ગયા વર્ષે અમે એક સાયન્સ સિટીની મુલાકાતે લઈ ગયા હતા, જેના ફોટોગ્રાફ્સ છે. ઓકે, તો આ ઓફલાઈન પ્લેટફોર્મની માહિતી હતી. જે કોઈ પણ વિદ્યાર્થીઓ રજિસ્ટ્રેશન કરાવવા માંગે છે, એડમિશન લેવા ઈચ્છે છે, તે આ બંને સંપર્ક નંબર ઉપર ફોન કરી શકે છે, વોટ્સઅપ કરી શકે છે અને રજિસ્ટ્રેશન કરાવી શકે છે. તમે અમારી સંસ્થા સાથે કોઈ પણ દિવસે જોડાઓ, તમને પંદર દિવસ ફ્રી ડેમો લેક્ચર આપવામાં આવે છે અને ત્યારબાદ તમારું એડમિશન આપણે કન્ફર્મ કરીએ છીએ. તો અહીંયા સંપર્ક નંબર બંને આપેલા છે રજિસ્ટ્રેશન કરાવવા માટેના છે. એકવાર બોલી જાઉં છું, પંચોતેર તોતેર એક્યાસી ચાલીસ ચાલીસ, seven five seven three eight one four zero four zero. બીજો સંપર્ક નંબર છે double nine seven eight two four zero six five one, નવ્વાણું અઠ્યોતેર ચોવીસ જીરો છ એકાવન. તો વિદ્યાર્થીઓ, તમે રજિસ્ટ્રેશન કરાવવા માગો છો તો આ નંબર ઉપર કોન્ટેક્ટ કરો, ફોન કરો, વોટ્સઅપ કરો અને રજિસ્ટ્રેશન કરાવો. ત્યારબાદ વાત કરીએ તો શ્રેષ્ઠતા સાથે સતત પરિણામલક્ષી અભિગમ એ જ માત્ર એક અભયમ ક્લાસીસનો ધ્યેય રહેલો છે. હવે હું તમને માહિતી આપું ઓનલાઈન ક્લાસીસની, તો ધોરણ આઠ, નવ અને દસ અભયમ ઓનલાઈન ક્લાસીસ માટે સૌપ્રથમ યુટ્યુબમાં વાત કરીએ તો આપણી યુટ્યુબ ચેનલ છે ABHAYAM CLASSES નામની. અહીંયા તમે જોઈ શકો છો આપણી યુટ્યુબ ચેનલ છે ABHAYAM CLASSES. તમે યુટ્યુબ ઉપર સર્ચ કરશો એટલે તમને આ યુટ્યુબ ચેનલ જોવા મળશે ABHAYAM CLASSES નામની. તેમ છતાં જો કોઈ ક્વેરી હોય તો તમે કોન્ટેક્ટ કરી શકો છો, સાથે કોન્ટેક્ટ નંબર નીચે લખેલ છે. આગળ વાત કરું એપ્લિકેશનની, તો અભયમ લાઈવ આપણી એપ્લિકેશન છે. અભયમ લાઈવ અહીંયા નામ લખેલ છે અને સાથે અહીંયા આપણી એપ્લિકેશનનો લોગો છે, જે તમને પ્લે સ્ટોરમાંથી ઇઝીલી મળી શકશે, તમે ડાઉનલોડ કરી શકો છો. આ ઉપરાંત વાત કરું તો અહીંયા ક્યુઆર કોડ આપેલો છે, તમે આને સ્કેન કરીને પણ અભયમ લાઈવ એપ્લિકેશન ડાઉનલોડ કરી શકો છો. તેમ છતાં જો કોઈ ક્વેરી છે તો તમે આ બંને કોન્ટેક્ટ નંબર ઉપર સંપર્ક કરો અને માહિતી મેળવી શકો છો. હવે વાત કરું વિશેષતાઓ. ઓનલાઈન ક્લાસીસની શું વિશેષતાઓ છે? જો યુટ્યુબની વાત કરીએ તો યુટ્યુબની અંદર ધોરણ આઠ, નવ અને દસના રેગ્યુલર લેક્ચર મૂકવામાં આવશે. આ ઉપરાંત વાત કરું એપ્લિકેશનમાં, તો એપ્લિકેશનમાં આપણી પાસે ધોરણ આઠ, નવ અને દસના દરેક વિષયની રેકોર્ડેડ બેન્ચ તેમજ લાઈવ લેક્ચરની બેન્ચ બંને એક નજીવી કિંમતે ઉપલબ્ધ છે. આ ઉપરાંત જે ઓનલાઈન ક્લાસીસ છે, ઓનલાઈન પ્લેટફોર્મ છે, ત્યાં પણ બાળકોના ડાઉટ સોલ્યુશનના સેક્શન ગોઠવવામાં આવ્યા છે. તમે એપ્લિકેશન અથવા તો ફોનથી ડાઉટ સોલ્યુશન કરાવી શકો છો. આ ઉપરાંત મટીરિયલ ઓનલાઈન પ્લેટફોર્મ ખાતે પણ તમને પ્રોવાઈડ કરવામાં આવશે, જે પીડીએફ સ્વરૂપે રહેશે. તેમજ આગળ વાત કરીએ તો પીડીએફ ફોર્મેટમાં ટેસ્ટ પણ તમે આપી શકો છો ઓનલાઈન પ્લેટફોર્મ દ્વારા. આ ઉપરાંત તમને દરેક વિષયની પીપીટી પણ જે છે એ આપણે જે કોઈ પણ લેક્ચર હોય એ લેક્ચર રેકોર્ડેડ હોય કે પછી લાઈવ લેક્ચર હોય, દરેકની પીપીટી પણ તમને ફોન ઉપર પ્રાપ્ત થશે. ત્યાર પછી આ એક નાનકડી ઝલક છે અમારા ABHAYAM CLASSES ઓફલાઈન પ્લેટફોર્મની, તમે જોઈ શકો છો. રિસેપ્શન એરિયા અને ઓફિસ છે, સીસીટીવી કેમેરા દ્વારા સતત મોનિટરિંગ. સ્ટુડિયો છે જ્યાં તમારા રેગ્યુલર લાઈવ લેક્ચર અને રેકોર્ડેડ બેન્ચ આવશે. ડાઉટ સોલ્યુશન ક્લાસ છે. આ તમારા ઓફલાઈન ક્લાસીસ છે. ઓકે, તો આ હતી ઓફલાઈન ક્લાસીસની માહિતી. જરૂર આવો, એકવાર મુલાકાત લ્યો ઓફલાઈન ક્લાસીસ માટે. ભાવનગરમાં કદાચ સૌ પ્રથમ વખત ઓનલાઈન પ્લેટફોર્મ ગુજરાતી માધ્યમ માટે શરૂ કરનાર એકમાત્ર સંસ્થા ABHAYAM CLASSES છે. આગળ વાત કરું તમને ઓફલાઈન માટેનું સંપર્ક કરવા માટે, તો અહીંયા એડ્રેસ આપેલું છે, પહેલો માળ, Shivshakti rich gold complex, diamond park સોસાયટીની બાજુમાં, વિરાણી સર્કલ, કાળિયાબીડ, ભાવનગર. કદાચ તમે ભાવનગરમાં રહેતા હશો તો આ એડ્રેસથી માહિતગાર હશો. તમે અહીંયા આવીને મુલાકાત લઈ શકો છો અથવા કોન્ટેક્ટ નંબર અગેન અહીંયા આપ્યો છે, રજિસ્ટ્રેશન કરાવી શકો છો, ફોન કરીને વધુ માહિતી મેળવી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, રજિસ્ટ્રેશન કરાવો અને જરૂર અમારી સંસ્થા સાથે જોડાઓ. Thank you. જય હિન્દ, જય ભારત.